જય શ્રી રામ મિત્રો, જય શ્રી કૃષ્ણ. તો સવાર સવારમાં આપણે નીકળી ગયા છીએ નવા બ્લોગ સાથે, નવા દિવસ સાથે. અને આજ આપણો રૂટ છે અંજની વેદાંત સાયણ ઓલપાડ. અને ઓલા ભાઈને અત્યારમાં ફોન કરીને વાત કરી લીધી છે, એ ભાઈ નીકળી ગયા છે. અને કાલ ઇન્ટરનેટ બંધ હતું એટલે લિસ્ટ આવ્યું નથી. જો હવે ઇન્ટરનેટ કાલ શરૂ થાય તો વોટ્સઅપમાં પીડીએફ આવી જાય છે, પછી પીડીએફ પ્રમાણે અંદર પૈસા જોઈને લઈ લેવાના એ રીતે. અત્યારમાં નીકળી ગયા છે એવી. અને કાલનો વિડીયો જે કોસંબાનો રૂટનો હતો એ અપલોડ કરી નાખ્યો છે, તો જોઈ લેજો બધા અને સપોર્ટ કરજો. તો અત્યારમાં નીકળી ગયા છે આપણે અંજની બાજુ. હજી કાંઈ બહુ આપણે કાંઈ વ્યૂ આવતા નથી, નાના નાના. એમાં એવું થાય છે કે રીલ્સ નાખવીને તો ઘડીકમાં ચારસો પાંચસો વ્યૂ આવે છે, કેમ કે પહેલાં રીલની ચેનલ હતી અને હવે આપણે આ વ્લોગ ચાલુ કર્યા છે, તો વ્લોગમાં હજી ઓછા વ્યૂ આવે છે, પણ થોડોક સમય લાગશે પછી આમાંય આવવા મળશે, વાંધો નહીં આવે. તો અત્યારે આપણે આ ઉમરા ગામવાળા રોડ ઉપર ચડી ગયા છે અને જઈએ છીએ. આપણે અંજની વેદાંતનો જે ઓર્ડર લેવાના હતા એ લઈ લીધા છે અને એનો રૂટ પતી ગયો છે. તો હવે આપણે અહીંથી જઈએ છીએ અત્યારે સાયણ બાજુ. સાયણ બાજુ વચ્ચે ચાર પાંચ દુકાનો આવે છે, એ એમાંથી પેમેન્ટ લેવાનું છે, ઓર્ડર લેવાનો છે અને એ આખી લાઈન પતાવીને પછી ઓલા ભાઈને આપણે ફોન કરશું કે એ ભાઈ ક્યાં પહોંચ્યા છે, શું છે, અને પછી એનાથી સાયણના રૂટમાં હારવાર નીકળી જવાનું છે. અત્યારે આપણે આ અંજની વેદાંત પતાવીને નીકળ્યા છીએ. અને આ રોડમાં ટ્રાફિક બહુ થાય છે, ઓલો આંકડું નાળું છે ને એક, એટલે હમણાં ફૂલ ટ્રાફિક આવી ગયું હતું, બે બાજુ પોલીસવાળા ઊભા હતા. પાછું ટ્રાફિક આવી ગયું. આપણે સાયણવાળા રૂટમાંથી ચડી ગયા છે બી. અહીંથી સીધું હવે સાયણ આવશે. આમ તો સાયણ નહીં આવે, પહેલાં શેવરણી કે એવું કંઈક ગામ આવે છે. હાલો, રોજ જાવી તો એ ગામના નામ યાદ નથી રહેતા.
અને ત્યાંથી અમારે એક સંસ્કાર કરીને એક ઇન્ડસ્ટ્રીયલ છે, સંસ્કાર ઇન્ડસ્ટ્રી, એ આવશે. અને આજ તમને છે ને આપણે શું કહેવાય, આ સિદ્ધાર્થ સુનો બને ને, જે માવો ખાઈ સિદ્ધાર્થ સુનો, સિદ્ધાર્થ પાર્સલ, એની ફેક્ટરી બતાવો. આજ રસ્તામાં આવવાની છે. આ રૂટમાંથી જ આવશે. તો આ હમણાં ગામની વાત કરતો હતો ને, એ આ ગામ વસવારી. રોજ આવી તો નામ નથી આજ રહેતું. તો આપણે અત્યારે વસવારી ગામમાં પહોંચી ગયા છે. વસવારી ગામથી થોડાક આગળ આવશું ને એટલે ઓલી ઇન્ડસ્ટ્રી આવી જશે. અત્યારે આપણે સાયણથી ત્રણ કિલોમીટર દૂર છે અને જે સામે જો ઓલી પીળા કલરની જે ફેક્ટરી દેખાય ને, ઈવડી સિદ્ધાર્થ સુનાની ફેક્ટરી છે. હું તમને ત્યાં જઈને બતાવું. આ જે ફેક્ટરી છે ને એ સિદ્ધાર્થ સુનો બનાવવાની ફેક્ટરી છે. આ સિદ્ધાર્થ સોનાવાળી ફેક્ટરી જે આપણે પાંત્રીસનો માવો ખાઈએ છીએ, એની અંદર જે સિદ્ધાર્થ સુનો જે આવે છે એની ફેક્ટરી છે. આપણે અત્યારે સાયણમાં જે કઈ દુકાનો હતી એ અડધી પતાવી દીધી છે. મતલબમાં જે શિવાણ રોડમાંથી દુકાનો હતી એનો લઈ લીધું છે અને સાયણની મેન બજારમાં દુકાન હતી એ લઈ લીધી છે. અને હવે ખાલી શુગર રોડ બાકી છે. અને ઓલા ભાઈ અત્યારે આવી ગયા છે રિટર્ન, એ ઓલપાડ ગયા હતા. ઓલપાડથી અને અટોદરા ચોકડીથી ત્યાંથી ઓર્ડર લઈને આવ્યા છે. સાંધિયર, ઓલપાડ, અટોદરા ચોકડી એ આખું એ રૂટ કરીને આવ્યા છે. અને હું આમથી આવ્યો હતો આપણે અંજની વેદાંત અને આપણે સંસ્કાર એ બધી ઇન્ડસ્ટ્રીમાંથી, અને સાયણમાં આવ્યો હતો. સાયણમાંથી હવે નીકળી ગયો છો રિટર્ન. અને આજ અહીંયા રેલવે સ્ટેશનમાં ગયો હતો. આ રેલવે સ્ટેશન, કેમ કે આપણે લગભગ દિવાળી પછી જવાનું છે અયોધ્યા સાઈડ, ગોકુળ મથુરા. તો એની ટિકિટ બુક કરાવવાની છે. ત્રણ દિવસના ટિકિટ બુક કરાવું છું, પણ હવે હારી એ બાજુ કંઈક સાઠ પૂજા કરીને કંઈક તહેવાર છે, તો એ તહેવારના કારણે સવારે આઠ ને દસે ટિકિટ ખુલે છે. આઠ ને દસે ટિકિટ ખુલે એ ભેગી બુક થઈ જાય. મારે ચોવીસ તારીખની બુક કરાવવાની હતી દસમા મહિનાની, તોય નથી થઈ. પચીસની નથી થઈ, છવ્વીસની નથી થઈ. હવે કાલ સવારે આઠ વાગે છે ને સત્યાવીસ તારીખની ખુલશે, તો સત્યાવીસ તારીખની બુક થઈ જાય તો ઠીક છે.
નકર પછી કંઈક કરવું પડશે, તાત્કાલમાં કરાવવી પડશે, તો તાત્કાલમાં થોડીક મોંઘી પડે. પણ મેં કીધું આ બે મહિના બાકી છે, અત્યાર દિવસે કરાવી નાખું. હવે અત્યારે બે મહિનાની ટિકિટ નથી મળતી તો તાત્કાલમાં ક્યારે નહીં મળવાની? કાંઈ વાંધો નહીં. તો હવે આપણે નીકળી ગયા છીએ આ સાઈડ અને બપોરના વાગી ગયા છે બાર. સવારના નીકળ્યા હતા, નવક વાગ્યાના નીકળ્યા હતા, બાર વાગી ગયા છે. તો હવે કંઈક ખાવા પીવાનું કરી અને પછી રિટર્ન નીકળશું. તો અત્યારે જઈએ છીએ જમવા, જમીન પછી આવીને કંઈક કરશું. હજી આખો શુગર રોડ બાકી છે અને ઓલા ભાઈને કીધું છે કે તમારે ખાવું હોય તો તમે ખાઈ આવો. એ ભાઈ ખાઈને આવે પછી કંઈક વિચારવી. તો કાંઈ વાંધો નહીં, બ્લોગમાં બન્યા રહેજો. અને હું જવાનો છું બિહારમાં, ઉત્તર પ્રદેશમાં, તો એના બ્લોગ આવશે, તો ચેનલ સબસ્ક્રાઈબ કરી રાખજો. અને કઈ રીતે જવાનું છે, શું છે, એ બધું એ વખતે આપણે કરશું. હજી બે મહિનાની વાર છે, તો ચેનલને સબસ્ક્રાઈબ કરી રાખજો અને બેલ આઇકન દબી રાખજો, તો એ વિડીયો જ્યારે અપલોડ થાય તો તમને મળી જાય. તો આપણે અત્યારે જમી કારવીને નીકળી ગયા છે અને પાછા આપણે જઈએ છીએ સાયણ અને શુગર રોડ માથે. અને અત્યારે લગભગ એકથી બેમાં કોઈ મળે નહીં, કેમ કે એ લોકો જમવા ગયા હોય અને દુકાનદાર બધા સૂતા હોય એટલે કાંઈ મળે નહીં. એટલે થોડોક ટાઈમ આરામ કરી લીધો હતો અને હવે નીકળવી છે બી. અત્યારે વાગ્યા છે અઢી જેવું વાગ્યું છે. હવે હું શુગર ફક શુગર રોડે પહોંચી ત્યાં ત્રણેક વાગી જાય ને ત્યાં બધા શેઠ લોકો જે કાંઈ ખાવા પીવા કે આરામ કરવા ગયા હોય એ વી આવે. તો અત્યારે નીકળી ગયા છે એવી અને શુગર રોડ માથે જઈ રહ્યા છે. આમાં સેલ્સમેનની લાઈનમાં બધું ધ્યાન રાખવું પડે કે હવે નાવા ધોવા ગયો હોય તો તે સવારમાં વહેલા નહીં જવાનું, અને બપોરે અત્યારે હુવા ટાઈમે ગયા હોય તો એને એમ થાય કે આવડા અત્યારે ક્યાં આવ્યા બપોરે ખાવા ટાઈમે ને હોવા ટાઈમે ને એમ. તો ઓર્ડર આપતા હોય તોય ન આપે એમ, એટલે બધું ખાસ ધ્યાન રાખવું પડે. તો અત્યારે હવે અઢી વાગી ગયા છે અને નીકળી ગયા છે. તો આપણે આ સાયણ શુગર રોડમાંથી આવી ગયા છે. હવે આગળ ઓલા ભાઈ ગયા છે, હવે કેટલી કેટલી દુકાનોમાં ગયા છે એ કાંઈ ખબર નથી. હમણાં થોડોક આગળ જઈને એને ફોન કરી લેવી કે ભાઈ કઈ કઈ દુકાને આંટો માર્યો છે ને કઈ કઈ બાકી છે, તો એ પ્રમાણે આપણે પણ વાહે વાહે એ દુકાનો લેતા જઈએ. હમણાં થોડીક વાર પહેલાં ફોન કર્યો ને ત્યારે ભાઈએ મને કીધું હતું કે બે દુકાન જે એડ્રેસ આપ્યું હતું એ દુકાને તું જઈ આવજે, પછી મને ફોન કરજે. તો હવે બે દુકાન લઈ ગઈ હતી, ભાઈ જઈ આવ્યા છે. બાકી હવે આગળનું જોઈ ત્યાં પહોંચીએ પછી.
એટલે એ ખાડા તો એની જાતને. હું સુરતમાં નવો નવો આવ્યો ને ત્યારે આ સુગર રોડ માથે જો આ સામે ઓલા બે કોમ્પ્લેક્સ દેખાય ને એની વચ્ચે જો ઓલું પ્લાસ્ટર વગરનું કોમ્પ્લેક્સ દેખાય, એ પ્લાસ્ટર વગરનું જે કોમ્પ્લેક્સ દેખાય ને એની અંદર ફર્સ્ટ ટાઈમમાં સ્ટાર્ટિંગમાં આવ્યો હતો. પણ એ લોકોએ કાંઈ પગારનું કાંઈ નક્કી જ ન કર્યું, નકર અત્યારે હું ન્યા કામ કરતો. લગભગ પંદર વીસ દિવસ કામ કર્યું પણ એ પગારનું કાંઈ બોલ્યા જ નહીં. તો આપણે બે દુકાન હતી એ પતાવી દીધી છે અને અત્યારે પહોંચી ગયા છે સુગર ફેક્ટરીએ. આ સાયણ સુગર રોડ એ હતું કહેવામાં આવે કે અહીંયા જે આ છે ને સુગર ફેક્ટરી છે, આ રહીને એ સુગર ફેક્ટરી છે, એટલા માટે આ આ સાયણ સુગર રોડ કહેવામાં આવે. મોટા પાયે અહીંયા ફેક્ટરી છે, બહુ મોટી લાંબી છે. રોડ બહુ ખરાબ થઈ ગયો છે. હું એ તમને દેખાડીને ત્યાંથી શરૂ થાય છે, હજી આ બધા ફેક્ટરી છે. અને અહીંયા જ્યારે એ શુગર ફેક્ટરી શરૂ હોય ને ત્યારે આ આ રૂટ માથે શેવડીના ગાડા, શેવડીના ટ્રક, ટ્રેક્ટર એ બધાની લાઈન હોય. જો આ શુગર ફેક્ટરી. તો હવે અમે બી સેલ્સમેન હારે થઈ ગયા છે અને આ શુગર રોડ વાળું પતાવી દીધું છે. હવે સીધું જવાનું છે મૂળદ ગામમાં. મૂળદ ગામ થઈને પછી સીધા ફેક્ટરી. મૂળદ ગામમાં એક બે દુકાનો છે, એ પતાવીને પછી આપણે ફેક્ટરી. અને આગળ ગાડી જાય છે એ આપણા બીજા સેલ્સમેન છે ગોપાલભાઈ, હારે થઈ ગયા છે. તો ઓલી ગાડી જાય ને ગોપાલભાઈ છે. એ આમ ઓલપડ બાજુ ગયા હતા અને હું એની પાસે ગયો હતો. હવે બી અત્યારે અત્યારે ભેગા થયા છે.
આપણે અત્યારે શુગર રોડથી આગળ મૂળત ગામમાં પહોંચી ગયા છીએ. હવે અહીંથી જે અંદર વળવાનો રસ્તો આવે ને એનાથી સીધું મૂળત ગામ. હવે મૂળત ગામની અંદર દુકાન છે, એ વિઝિટ કરીને પછી પૂરું આપણું કામકાજ. અને અત્યારે વાગ્યા હશે સાડા ત્રણ, ચાર વાગવા આવ્યા આવી ગયા છે. તો અત્યારે આપણે મૂળત ગામમાં એન્ટર થઈ ગયા છીએ. અને ઓલા ભાઈ આગળ આગળ ગયા છે, આપણે ઘડીક બાથરૂમ કરવા ઊભા રહ્યા ને તો એ ભાઈ સટકી ગયા છે. એ આગળ આગળ ગયા છે, હવે જોઈ મળે ક્યાં. બમ્પ આવે છે પણ કેમેરાની શું કહેવાય સ્ટેબિલિટી મસ્ત છે, વાંધો નથી આવતો, ખબર નથી પડતી બમ્પ આવી જાય એમ. આ બમ્પ છે, જોઈજો હવે ખાલી છે જ એવું હેલ્યું. મસ્ત કેમેરો છે મોબાઈલનો. આ મૂળત ગામમાંથી નહીં તે ઓલી મેટ્રો નીકળે છે, અમદાવાદ મુંબઈ મેટ્રો. જો સામે દેખાય નહીં મેટ્રો. આવડી આ ગ્રીલ કાલ જો નવી નાખી, આઈન પાઇન સાઈડ તે ને ઓલ પણ સાઈડ તે. તો આપણે મૂળતનું પતાવી નાખ્યું છે અને હવે ચડી ગયા છે કીમ વાળા રસ્તે. આ ક્રીમ કીમ બ્રિજ આપણે ચડી ગયા છે એ, અને સીધે સીધે હવે આપણી ફેક્ટરી આવશે. અને રિટર્નમાં આ રેલવે સ્ટેશને જ આવવું છે, મેળ આવે ને તો જો ટિકિટનો ત્રણ દિવસ રખડું છું ટિકિટ હાટું થઈને, એકાદા રેલવે સ્ટેશને મેળ આવી જાય તો. તો હવે બધા ઓર્ડર પૂરા થઈ ગયા છે. હવે ફેક્ટરી જઈને ખાલી કેશ આવ્યું હોય એ કેશ જમા કરાવવાનું. મારી પાસે ત્રણ હજાર રૂપિયા આવી છે, ઓલા ભાઈ પાસે કાંઈ ખબર નહીં. અને ઓર્ડર આવ્યો હોય એના બધાના બિલ બનાવી નાખવાના. તો આ આમાં બ્રિજ દેખાય ને એની નીચે રેલવે સ્ટેશન છે. તો વળતી ફેરે એવું લાગે ને તો એ રેલવે સ્ટેશન એ ચક્કર મારવા છે, તો ટિકિટનો મેળ આવી જાય. સામે કીમ લખ્યું નહીં.
આપણે આવી ગયા છીએ અત્યારે ક્રીમ કીમ રેલવે સ્ટેશન અને અહીંયા આપણે તપાસ કરવાની છે ટિકિટની. જો થઈ જતી હોય તો કરાવી લેવાની છે અને નકર પછી કાલ સવારે થશે. હવે રિઝર્વેશન કરાવવું છે તો નથી થતું, બોલો. તો ટ્રેન ઉપડી. તો કીમ રેલવે સ્ટેશને પણ આપણને ટિકિટ નથી મળી. જો આ ક્રીમ કીમ રેલવે સ્ટેશન ટિકિટનું કંઈ કન્ફર્મ થયું નથી. તો હવે કાલ સવારે ખબર પડે ટિકિટ મળશે કે નહીં. હું ના સેલ્સમેન બી રખડીએ છીએ જો આમથી આમ કીમ રેલવે સ્ટેશન. તો આપણે કીમ રેલવે સ્ટેશને જઈએ એવા સેવી અને સાયણ રેલવે સ્ટેશને જઈએ એવા સેવી, પણ ટિકિટમાં કાંઈ મેળ આવ્યો નથી. નિરાશા હાથમાં આવી છે. હવે કાલ સવારે છવ્વીસ તારીખની ટિકિટ ખુલે, એની અંદર જો કદાચ મેળ આવી જાય તો હવે જોઈએ કાલ સવારે શું થાય છે. અને અહીંયા કીમ રેલવે સ્ટેશન જઈને આવ્યા ને ત્યાં એ ભાઈ એમ કીધું કે ટિકિટ બુક કરતો હતો ત્યાં સાંજે સાત વાગે આવવાનું અને ક્યાં સવારે આઠ વાગે આવવાનું રિઝર્વેશન માટે. હવે જોઈએ છીએ સાંજે કેમ થાય છે. સાંજે મેળ આવે તો સાંજે એક ચક્કર મારશું, સાયણમાં મારશું અથવા ગમે ના જે નજદીક રેલવે સ્ટેશન પડતું હોય ત્યાં મારશું. અને પ્લસ બીજું કે આજનો આપણો આખો રૂટ કમ્પ્લીટ થઈ ગયો છે સાયણ ઓલપાડનો, અને પેમેન્ટ જે કાંઈ આવ્યું હતું એ આપણે જમા કરાવી દીધું છે. અને આજનો મતલબમાં દી આખો પૂરો થઈ ગયો છે અને આપણે હવે ઘર બાજુના રસ્તે જઈ રહ્યા છીએ. તો કાલ સવારે નવા દિવસ સાથે અને નવા બ્લોગ સાથે મળીએ. તો આજનો બ્લોગ અહીંયા કરીએ એન્ડ. અને બધા મિત્રોને જય શ્રી કૃષ્ણ, જય શ્રી રામ, અને મળીએ કાલ સવારમાં નવા દિવસ સાથે અને નવા બ્લોગ સાથે.